નમસ્કાર ગુજરાતના મુખ્ય સમાચારમાં જોઈએ તો મિત્રો, એલપીજી સિલિન્ડર સસ્તો થયો, પોલીસ વિભાગમાં મોટી ભરતી, આજે ખેડૂતોને રાહત મળી, કપાસ ઉત્પાદકો માટે સારા સમાચાર, સોના ચાંદીમાં મોટો ફેરફાર, આયુષ્માન કાર્ડ કચરામાં, આજે ભારતને મળી મોટી ધમકી, 136 ખેડૂતોના મોત થયા, 10,000થી વધુ છોકરીઓ લાપતા, ગુટખા તમાકુ પર હવે પ્રતિબંધ, મહિલાઓને 10,000 રૂપિયાની સહાય, અંબાલાલ પટેલની મોટી આગાહી, યોજનામાં ભ્રષ્ટાચાર અંગે પીએમ થયા ગુસ્સે, લાખો લોકો લોનમાં ફસાયા, 2026ની ભારે ચેતવણી, દેવા માફીને લઈને મોટા સમાચાર. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે એલપીજી સિલિન્ડર સસ્તો થયો છે. મિત્રો, મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપનીઓ અને કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો જાહેર થયો છે. મિત્રો, આ કપાત બાદ દિલ્હીમાં 19 કિલો કોમર્શિયલ સિલિન્ડર હવે 1580 રૂપિયામાં મળશે. જો કે મિત્રો, આ ઘટાડો ફક્ત કોમર્શિયલ વપરાશકર્તા માટે જ છે અને ઘરેલું એલપીજી ગ્રાહકોને સિલિન્ડરના ભાવમાં કોઈ રાહત આપવામાં આવી નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પોલીસ વિભાગમાં આજે મોટી ભરતી આવી છે. મિત્રો, પોલીસ વિભાગમાં આજે 12,733 જગ્યા પર મોટી ભરતી આવી છે. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા રાજ્યના યુવાનો માટે ખુશખબર આપવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં કુલ 12,733 જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મિત્રો, બોર્ડના અધ્યક્ષ આઈપીસી દ્વારા જાહેરાત પણ કરાઈ દીધી છે. મિત્રો, આના ફોર્મ gujaratgovernment.inની વેબસાઇટ પર જઈને તમે ભરી શકો છો. અને મિત્રો, આની તારીખની વાત કરીએ તો મિત્રો, 3 ડિસેમ્બર 2023 ડિસેમ્બર દરમિયાન તમે આ અરજી પ્રક્રિયાના ફોર્મ ભરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ખેડૂતોને મોટી રાહત મળી છે. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં એક મહત્વનો નિર્ણય લીધો છે. મિત્રો, કૃષિ સહાય પેકેજ 2025ની અરજી કરવાની મુદતમાં અત્યારે વધારો કરાયો છે. મિત્રો, સર્વર ડાઉન જેવી સમસ્યાના કારણે ખેડૂતો 5 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે અને આની અંદર મિત્રો, 10,000 કરોડના સહાય પેકેજની જાહેરાત પણ કરવામાં આવી છે. અને મિત્રો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા 22,000ની સહાય ચૂકવવામાં આવે છે. અને મિત્રો, આ નિર્ણયથી 5 જિલ્લાના 800થી વધુ ગામોના ખેડૂતોને મોટી રાહત મળી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, કપાસ ઉત્પાદકો માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કપાસના ઉત્પાદકો માટે આજે આનંદના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, બોટાદ જિલ્લાના ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, આજથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. મિત્રો, તંત્ર દ્વારા જિલ્લામાં કુલ 12 ખરીદ કેન્દ્રો પણ શરૂ કરવામાં આવ્યા છે. મિત્રો, સીસીઆઈએ કપાસનો ભાવ 1632 રૂપિયા નક્કી કર્યો છે. મિત્રો, આ જાહેરાતથી બોટાદ માર્કેટયાર્ડમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને મિત્રો, પાક વેચવા માટે ખેડૂતોની ભીડ ઉમટી પડી છે. મિત્રો, સરકારના આ નિર્ણયથી ખેડૂતોને આર્થિક ફાયદો થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીમાં મોટો ફેરફાર થયો છે. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. મિત્રો, નવો રેકોર્ડ. સપ્તાહના પ્રથમ દિવસે સોના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાનો ભાવ 3500થી વધીને 1,78,489 રૂપિયા પર પહોંચી ગયો છે. મિત્રો, લાઈફ ટાઈમ હાઈ લેવલ પર આ ભાવ અત્યારે પહોંચ્યો છે. અને મિત્રો, આ સાથે સોનાના વાયદા બજારમાં આપણે જોઈએ તો મિત્રો, 1200થી લઈને વધારો અત્યારે શરૂ થઈ ગયો છે. અને મિત્રો, 1,30,794 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર સોનાનો ભાવ આજે વધીને આવી ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 13 લાખ આયુષ્માન કાર્ડ કચરામાં. મિત્રો, 13 લાખ આયુષ્માન કાર્ડ અત્યારે ઇનએક્ટિવ થયા છે. મિત્રો, ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મધ્ય વંચિત વર્ગના અંદાજે 13 લાખ કાર્ડ ઇનએક્ટિવ સાબિત થયા છે. મિત્રો, આવકના ધોરણે રિન્યુઅલ ન થતા આ કાર્ડ ઇનએક્ટિવ થયા છે. મિત્રો, સરકારે SMS દ્વારા જાહેરાતો પણ આપી હતી અને મિત્રો, માર્ગદર્શન પણ ઘણા આપ્યા હતા, છતાં મિત્રો, લાભાર્થીઓએ રિન્યુઅલ કરાવ્યું નથી. મિત્રો, પરિણામે સારવાર સમયે લોકો કાર્ડ એક્ટિવ કરાવવા માટે દોડધામ કરી રહ્યા છે. મિત્રો, આરોગ્ય વિભાગે એવી અપીલ કરી છે કે લાભાર્થીઓ વહેલી તકે કાર્ડ રિન્યુ કરાવી લે, નહીં તો મિત્રો, આ યોજનાથી તેઓ વંચિત રહી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 136 ખેડૂતોના મોત થયા. મિત્રો, રાજ્યમાં આ વર્ષે વરસાદ અને અતિવૃષ્ટિને કારણે 136 ખેડૂતોના મોત થયા છે તેવું જાણવા મળ્યું છે. મિત્રો, ગુજરાતમાં ચાલુ વર્ષ દરમિયાન અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદથી ખેતીના પાકને ભારે નુકસાન થયું છે. અને મિત્રો, ચોમાસા દરમિયાન 136 લોકોના મોત પણ નીપજ્યા છે. મિત્રો, જ્યારે 14,000થી વધુ કાચા મકાનોને પણ નુકસાન થયું છે. અને મિત્રો, રાજ્ય સરકારે માનવ મૃત્યુ અને મકાન નુકસાની માટે કુલ 91 કરોડની સહાય મંજૂર કરી છે. મિત્રો, ખેડૂતોને વધુ રાહત પેકેજની પણ જાહેરાત કરવામાં આવે તેવી અત્યારે ધારણાઓ કરવામાં આવી રહી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારતમાંથી 10,000થી વધુ છોકરીઓ લાપતા થયા હોવાના સમાચાર છે. મિત્રો, ભારતમાંથી 10,000થી વધુ છોકરીઓ લાપતા થયાનો મામલો માનવાધિકાર પંચ સમક્ષ પહોંચ્યો છે. મિત્રો, માનવાધિકારના વકીલ SK ઝાલાએ જણાવ્યું છે કે ભારત નેપાળની સરહદો પર માનવ તસ્કરો અત્યારે સક્રિય છે અને જે છોકરીઓને દેશ ઉપરાંત નેપાળ, ચીન, બ્રાઝિલ અને ગલ્ફ ક્રિજન સહિત અન્ય દેશોમાં વેચી રહ્યા છે. મિત્રો, લાપતા થયેલી છોકરીઓનો ઉપયોગ ડ્રગ્સની તસ્કરીની અંદર કરવામાં આવી રહ્યો છે અને મિત્રો, આ પ્રવૃત્તિ ગેરકાયદેસર રીતે અત્યારે સરકાર નજરે પડી છે અને મિત્રો, અત્યારે સરકાર આના પર એક્શન લેવા માટે પણ જઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં ગુટખા તંબાકુમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાતની અંદર નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ, વિતરણ પર હાલ પ્રતિબંધ છે. મિત્રો, રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર ગુટખા તંબાકુમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, નાગરિકોનું સ્વસ્થ શુદ્ધ બને તે માટે આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, પ્રતિબંધ 13 સપ્ટેમ્બર 2024થી છે, પરંતુ મિત્રો, અત્યાર સુધી ગુજરાતમાં તંબાકુ વેચાઈ રહ્યું છે અને મિત્રો, ટૂંક જ સમયની અંદર તંબાકુ વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવશે તેવું સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મહિલાઓને 10,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર શુક્રવારે એટલે કે 5 ડિસેમ્બર 2025ના રોજ મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના 2025 હેઠળ 10 લાખ મહિલાઓના બેંક ખાતામાં 10,000 રૂપિયા ટ્રાન્સફર કરવાની તૈયારીમાં છે. મિત્રો, મુખ્યમંત્રી નીતિશ કુમારે જણાવ્યું છે કે સરકાર ડીબીટીના માધ્યમથી વ્યક્તિગત રીતે ભંડોળ ટ્રાન્સફર કરશે અને 5 ડિસેમ્બરે પીએમ આપણા ગુજરાતમાં આવવાના છે તેવા સમાચાર પણ સામે મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. મિત્રો, ગુજરાતમાં થયેલા કમોસમી માવઠાને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. મિત્રો, હવે ફરીથી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. મિત્રો, રાજ્યમાં 6થી 8 ડિસેમ્બર વચ્ચે હવામાનમાં મોટો પલટો આવી શકે છે તેવું અંબાલાલ પટેલે અનુમાન લગાવ્યું છે. મિત્રો, 8થી 18 ડિસેમ્બર વચ્ચે માવઠું આવે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, આ મુજબ સૌરાષ્ટ્રના રાજકોટ સહિત વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસી શકે છે તેવું આપણા અંબાલાલ પટેલે જણાવ્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, યોજનામાં ભ્રષ્ટાચાર અંગે આજે પીએમ ગુસ્સે થયા છે. મિત્રો, પ્રધાનમંત્રી જ્યાં ગેરરીતિની ફરિયાદો મળે છે ત્યાં મિત્રો સરકાર કડક કાર્યવાહી કરે તે માટે પીએમએ આજે નિર્દેશો આપ્યા છે. મિત્રો, વધુમાં કહેતા વડાપ્રધાને જણાવ્યું છે કે હવેથી દરેક નિર્દેશ પીએમ આપશે અને મિત્રો, કેન્દ્ર સરકાર આવા કિસ્સાઓમાં રાજ્ય સરકાર પગલાં ન લે ત્યાં સુધી મિશન માટે પોતાની તરફથી એક પણ પૈસો જારી ના કરે. અને વડાપ્રધાને સત્યપણે કહ્યું છે કે આપણે ભ્રષ્ટાચાર પ્રત્યે શૂન્ય સાથે આગળ વધવું જોઈએ અને મિત્રો, દલિતો સામે અત્યારે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ પીએમએ જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, લાખો લોકો આજે લોનમાં ફસાયા છે. મિત્રો, લાખો રૂપિયાનો પગાર પર ગાડીઓ, વૈભવી ફ્લેટ અને ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને વિદેશ ટ્રીપના ફોટાથી ભરેલી પ્રોડક્ટ બહારથી આ બધું લાખોપતિની સફળતા કહી શકાય તેવું કહી શકાય. પરંતુ મિત્રો, ઘણીવાર ગેમલિંગ એપ્લિકેશનોથી ઘણા બધા લોકોને નુકસાન થઈ રહ્યું છે અને મિત્રો, મોટા પાયે ગુજરાતનું દેવું અત્યારે વધી ગયું છે અને મિત્રો, છુપાયેલા ખર્ચાઓ પણ અત્યારે બહાર આવી રહ્યા છે અને મિત્રો, ઊંચા પગાર ગેમલિંગ એપ્લિકેશનો પર અત્યારે બેન કરી દેવામાં આવી છે. મિત્રો, મિશ્રણ અને લાખોપતિ યુવાનોને દેશની જાળમાં ફસાવી રહ્યું છે અને મિત્રો, ગેમલિંગ એપ્લિકેશનો હવે આખા ભારતમાં બેન થશે તેવું પણ સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 2026ની ભારે આગાહી. મિત્રો, જાણીતા આગાહીકાર એવા બાબા વેગાની આગાહી આજે સામે આવી છે. મિત્રો, બાબા વેગાનું 1996માં અવસાન થઈ ચૂક્યું છે અને છતાં પણ તેમની ભવિષ્યવાણીઓ આજે પણ સાચી પડે છે. મિત્રો, બાબા વેગાએ 2026ની આગાહી કરીને જણાવ્યું હતું કે 2026માં દુનિયાના પૂર્વ હિસ્સામાં એક મોટું યુદ્ધ થશે અને આ યુદ્ધ એટલું વિનાશકારી હશે કે જેની અસર આખા દેશમાં પ્રસરશે અને આખા જગતમાં પણ આની મોટી અસર પડશે અને આ યુદ્ધને કારણે દુનિયામાં સત્તાબાજી પણ પલટાઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેવામાફીને લઈને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાત સરકાર ખૂબ જ ભારે માવઠા અને કમોસમી વરસાદ બાદ આજે ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાનું કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું છે. મિત્રો, આનાથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે સરકાર હવે ખેડૂતો પર નજર રાખી રહી છે. મિત્રો, એટલે હવે ટૂંક જ સમયની અંદર ખેડૂતોના દેવામાફી અંગે સરકાર તરફથી મોટી જાહેરાત કરવામાં આવી શકે છે તેવા અગત્યના સમાચાર મળી રહ્યા છે.
મિત્રો, તેવી ધારણાઓ અત્યારે અમુક નિષ્ણાંતો કરી રહ્યા છે. મિત્રો, અત્યારે સરકારે સહાય પેકેજ જાહેર કર્યું છે. મિત્રો, સહાય પેકેજની અંદર ખેડૂતોને 22,000 રૂપિયા પ્રતિ હેક્ટરનું વળતર આપવામાં આવી રહ્યું છે અને સૌથી વધુ 2 હેક્ટર ધરાવતા ખેડૂતો માટે મહત્તમ રાહત 44,000 રૂપિયા સુધીની સહાય મેળવી શકે છે ખેડૂતો. એટલે મિત્રો, હવે ટૂંક જ સમયની અંદર દેવામાફીને લઈને પણ અગત્યના સમાચાર મળી શકે છે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આ હતા આજના અગત્યના સમાચાર. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.